શ્રી આદિનાથ દાદા મોટા દેરાસર ખાતે ૨૮૮મો ધ્વજારોહણનો કાર્યક્રમ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. BHAVNAGAR શહેરના કાળાનાળા ખાતે શ્રી આદિનાથ દાદા મોટા દેરાસરે ૨૮૮મો ધ્વજારોહણનો કાર્યક્રમ ભવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો. સંવત 2080 પોષ વદ પાંચમને દિવસે સવારે 6:30 કલાકે નૂતન આયંબિલ શાળાથી વાજતે ગાજતે મોટા દેરાસર તરફ પ્રયાણ કરવામાં આવ્યું હતું. જ્યારે ધજાનો વરઘોડો સવારે 7 કલાકે અને દાદાની ધજાનો વરઘોડો દેરાસરના પટાંગણે ફર્યો હતો અને આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ સાથે ધ્વનિ સંગીતના સથવારે બરાબર 8 વાગ્યે 19 મિનિટે ધજા ચડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહ્યા હતા.
બધાના આશીર્વાદ સાથે હવે ચલતી વાળું એક ગીત ધજા ધજાનું જ લેજો, પછી છેલ્લે ગુરુ ભગવાન 2 મિનિટ બોલશે, બે કડી ફક્ત.
અરે ઝૂલે રે ઝૂલે
પ્રસંગે સુમતી સાગરજી મહારાજે પણ ખાસ આશીર્વાદ પધરાયા છે. પ્રબોધ ચંદ્ર સુરી દાદાએ પણ મંગલ આશીર્વાદને વાસક્ષેપ મોકલ્યો છે. તેમજ આચાર્ય નિર્મલચંદ્ર સુરી મહારાજ, આચાર્ય ઇન્દ્રસેન સુરી મહારાજ, આચાર્ય સિંહસેન સુરીશ્વરજી મહારાજ આદિ. ક્યાં થઈ ગઈ? હવે પૂજ્યપાદ ગુરુદેવ થાળી ડંકો, થાળી ડંકો. ત્યાં રેડી, તમે રેડી રહેજો. આમનામ ઢોલ રેડી રહેજો. રિયલ ડાયમંડની આંગી અદ્ભુત જોવા જેવી છે. એક કડી બે કડી લઈ લો, પછી ફટાફટ આપણે ઓમ પુણ્ય પ્લીઝ.
અમે અમારા પ્રભુજી ભક્તો સૌનો ઉદ્ધાર કરે, ભક્તો સૌનો ઉદ્ધાર કરે. નિલેશભાઈ. હે શુભમ ભવ, સંયમ ભવ, મંગલ ભવ, કલ્યાણમ ભવ.
સોનું ના મળે તો અમે રૂપાથી સજાવે. અરે સોનું જો ના મળે તો રૂપાથી સજાવીશું, રૂપાથી.
કાઢ્યું. શ્રી સંઘના મોભીઓએ એ સોનું લીધું. આ ઉપરના હોલમાં અહીંયા બેસીને સોનું ગળાવી રિયલ ડાયમંડ. આપણી બહેનો છે ને, એ બધા આર્ટિફિશિયલ ડાયમંડ પહેરે.